બાટલા ચડાવવા જાય રહી છે અને મો તો નથી જતો, પણ એ એની મમ્મી બંને બાટલો ચડાવવા જાય છે અને આપણે તો ઘરે જીરું નેદવાનું હોય એટલે જીરું નેદવાનું ચાલુ અને હેડવાની હાલત તો નથી અને સાધનમાં જવાનું છે. હવે બાઇક બીજે તો આપણે લઈ નથી જવાની, એટલે કીધું એની રીતે જવું હોય તો જાય.
બબુ તમે હાડી પેન હકરે કરાયો દેખો હમણાં થોડું નેચું કરાવવાનું, તમે ચમ આમ કરાવી?
ચો નથી કરે, ઉપર રાખો. લે અહીંયા તને કે ગાળો કાઢ્યો કે તમે તો હાડી પીના કરીને કરાવી, એટલે મેં હાડી પીન ચેવી કરાવી છે. તો આનાથી હાડી કોણ હાડી પહેરાવે? આવી હાડી મેં પહેરાવી છે. તો મારા જેવી હાડી તો કોઈ પહેરાવતા આવડતી જ નથી. આ જોઈ લો તમે પૂરેપૂરી હાડી જોઈ લો, કેવી પહેરાઈ છે બબુ? ચાને પહેરાઈ?
મારા બાબુ
બબુ પહેરાઈ. હવે આ જીરાની અંદર જરા છે, ત્યાં નેદવાનું ચાલુ છે ને અહીંયા બધા નેદેરા છે. તો ફ્રેન્ડ મોડું થઈ ગયું છે અને આજે વ્લોગનો ટાઈમ નહોતો મળ્યો અને હું અને એક ફ્રેન્ડ બંને થરા જઈએ છીએ. થોડીક રેખાને ગોળી લાવવાની હતી એટલા માટે, અને આપણું બાઇક તો તમને ખબર છે ખરાબ થઈ ગયું છે, એટલે ફ્રેન્ડ હતો, ફ્રેન્ડનું બાઇક લીધું છે અને અત્યારે હજી ગોમમાં નથી પહોંચ્યા, આજે થરા જવાનું છે અને બાઇક આગળ છે, બેડું છે, બી ભરાવા જઈએ છીએ પાછું. અને પાછા જો સ્કૂલના છોકરા જાય છે ને બધા જાય તો આગળ બાઇક બતાવું થરા તો કઈ ગોળી લાવવાની છે. આ કેનાલનું ક્વાર્ટર, આ જો મેન કેનાલ છે, કેનાલે કેનાલે એટલે રસ્તો કરે એટલા માટે લાવવાની તૈયારી છે, વરસાદ ચાલુ હતો ને એટલા માટે. એન્ડ ગોળી બીજી બધું લઈ લીધું છે અને હવે આપણે દહીંપુરી ખાવા આવ્યા છે. કીધું ફટાફટ નાસ્તો બાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને હવે ઘરે જવાનું હોય તો પડી ગઈ છે. અને થરાદમાં જો ટ્રાફિક બ્રાફિક બધું ફટાફટ છે, એટલે દહીંપુરી તો આપણે જ્યારે આવું ત્યારે તમે જોવો છો કે આપણે દહીંપુરી તો વધારે ખાવાની છે. પછી આ રીતે જીરું નેદવાનું ચાલુ છે અને ચા પીવાનો ચાલુ છે. મોણો બુધાલાલ ખાય છે અને મોણો બુધાલાલ ઓછી ના ખાતા બોલસિંગને
બોલે છે નો મત તારો નકો પડી જાય.
બોલસિંગનો માર હાવ કે નોમ મત પાડવાનો પડી રહ્યા કે આવો ને કોણ નામ નેદણ કહેવાય. તો આ બધું ક્ષેત્રમાં આ નેદણ છે હો પાછું. અને સાફ કર્યું, આવું સાફ કર્યું હતું. આ બધું નેદણ છે, કોણ નામ નેદણ કહેવાય, ઓછું નેદણ નથી. અને આ ચા પીવાનું ચાલુ છે, પીવો તાવાળા ઓલી પડા ઓલી સાઈડ ઇન્ડિયાની બાજુમાં ને એ બધું નેદવાનું હતું, નેદ્યું અને આ બધું નેદણ છે. ભાઈ તમારે ચા ના પીવો? પીવો બરો. આ કાંઈ માસ્ટર ને બાઈ માસ્ટર ડાઉનલોડ કરેલા તો આ છોકરાને ચો ઓળખો છો? ચો બુધાલાલ ખાય છે, ઓળખતા હોય ને તો બુધાલાલ લાલ દો એનો. નથી રહી ગયા તો બુધાલાલ વગર.
ગૂગલ પાપડે થઈ ગઈ.
હુકલ પાપડી થઈ ગઈ.
ફિલહાલ નો દીવાના.
ફ્રી ફાયરના દીવાના.
કેસે ટોપો કરતે હે એ સમજે વરે કેસે ટોપો કરે.
અને એદણ છે હો.
મારે મારે.
10 રૂપિયા.
શું?
ટોપો.